વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા 720 પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D solution. આજે આપણે જોવાનું છે ધોરણ 6માં સંસ્કૃતની સત્ર 1ની આઇડિયલ સ્વાધ્યાયપોથીમાં સત્ર 1નો છઠ્ઠો પાઠ છે સપ્ત વાસરા, એ આજે આપણે જોવાનો છે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને તમારા મિત્રોને પણ વોટ્સઅપ દ્વારા જરૂરથી શેર કરજો. વધારે વિડીયો જોવો હોય તો પ્લેલિસ્ટમાં જઈને પણ જોઈ શકશો. અહીંયા નોખા નોખા ધોરણના અને નોખા નોખા વિષયના આપેલા છે. ચાલો તો હવે આપણે પાઠની શરૂઆત કરીએ. પાઠ નંબર છે 6, સપ્ત વાસરા. ચાલો, પેલું છે લિખતું એટલે કે લખો. તો કે અધ્ય શુક્રવાસર, હ્ય ગુરુવાસર છે. હ્ય એટલે કે ગઈકાલે, અધ્ય એટલે કે આજે, સ્વ એટલે કે આવતીકાલે, શનિવાસર. ચાલો, અધ્ય રવિવાર છે, આજે રવિવાર છે તો સ્વ સોમવાસર, તો આવતીકાલે સોમવાર છે. ય એટલે કે ગઈકાલે, તો કે ગઈકાલે શનિવાસર. ચાલો, અહીંયા બીજો છે ય, અધ્ય અને સ્વનો ઉપયોગ કરીને નીચેનું કોષ્ટક પૂરું કરો. અધ્ય એટલે કે આજે, સ્વ એટલે કે પછી, ય એટલે કે પેલા આવે, બરાબર. આજે સોમવાર હોય તો ગઈકાલે કયો વાર હોય? રવિવાર, ને આવતીકાલે મંગળવાર. પછી અધ્ય એટલે આજે ગુરુવાર હોય તો ગઈકાલે બુધવાસર હોય, આવતીકાલે શુક્રવાસર હોય. આજે શુક્રવાસર હોય તો ગઈકાલે ગુરુવાસર હોય અને આજે શનિવાસર હોય. આજે ગુરુવાર હોય તો ગઈકાલે બુધવાર હોય અને આવતીકાલે શુક્રવાસર હોય. આજે ગુરુવાર હોય તો ગઈકાલે બુધવાસર હોય અને આવતીકાલે શુક્રવાસર હોય. ચાલો, ખબર પડી ગઈ. અધ્ય એટલે કે આજે, ય એટલે કે ગઈકાલે અને સ્વ એટલે કે આવતીકાલે. ચાલો, પછી આગળ આવે છે ત્રીજા નંબરનું. નીચે આપેલા પ્રશ્નના સાચા જવાબ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. ચાલો, અધ્ય મંગળવાર તો સ્વ ક વાસરઃ. તો જો આજે મંગળવાર હોય તો આવતીકાલે કયો વાર હોય? તો કે એ બુધવાસર. પછી બીજું છે અધ્ય મંગળવાર તો ય કયો વાસર? તો કે આજે મંગળવાર હોય તો ગઈકાલે કયો વાર હોય? તો કે બી સોમવાસર. પછી ત્રીજું છે અધ્ય રવિવાસર તો સ્વ ક વાસર. જો આજે રવિવાર હોય તો આવતીકાલે કયો વાર હોય? તો કે સી સોમવાસર. પછી ચોથું છે સ્વ ગુરુવાસર તો ય કયો વાસર હોય? આવતીકાલે જો ગુરુવાર હોય તો આજે કયો વાર હોય? સ્વ ગુરુવાસર હોય એટલે કે આવતીકાલે ગુરુવાર હોય તો ય કયો વાસર હોય? તો કે ય એટલે કે ગઈકાલે, તો ગઈકાલે કયો વાર હોય? તો કે સી મંગળવાર. પછી પાંચમો છે ય રવિવાસર હોય તો અધ્ય, તો કે જો ગઈકાલે રવિવાર હોય તો આજે, તો કે એ સોમવાસર.
પછી છઠ્ઠું છે ય શુક્રવાર એટલે કે ગઈકાલે શુક્રવાર હોય તો સ્વ, તો આવતીકાલે કયો વાર હોય? તો કે સી રવિવાસર. પછી સાતમું છે અદ્ય બુધવાસર, તો કે હય, તો કે આજે બુધવાર હોય તો ગઈકાલે, તો કે એ મંગલવાસર. પછી આઠમું છે ય શુક્રવાસર હોય તો આજે, તો કે ગઈકાલે શુક્રવાર હોય તો આજે, તો કે શનિવાર ડી. પછી નવમું છે સ્વ શુક્રવાસર હોય તો આજે, જો ગઈકાલે શુક્રવાસર હોય, એટલે સોરી આવતીકાલે શુક્રવાસર હોય તો આજે ય એટલે કે ગઈકાલે કયો હોય તો કે સી બુધવાસર. પછી દસમું છે ચિંતયતુ શબ્દનો અર્થ શું થાય? ચિંતયતુ એટલે કે સી વિચાર કરો. પછી આગળ આવે છે ચોથું, ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું છે સાત શબ્દને સંસ્કૃતમાં સપ્ત કહેવાય. પછી બીજું છે સોમવાસર તતશ્ચ મંગલવાસર, ગુરુવાર તતશ્ચ એટલે કે પછી, ગુરુવાર પછી શું આવે? શુક્રવાસર. શનિવારશ્ચ તતશ્ચ શું આવે? તો કે રવિવાર. પછી આગળ આવે છે પાંચમું, નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે સાચા ખોટાની નિશાની કરીને જણાવો. ચાલો પેલું છે પ્રથમ વાર ગુરુવાસર, તો જવાબ આવશે ખોટું. પછી બીજું છે રવિવારસ્ય પૂર્વે શનિવાસર, તો જવાબ આવશે સાચું. પૂર્વે એટલે કે પહેલાં, રવિવારની પહેલાં શનિવાર હોય તો કે સાચું. પછી છઠ્ઠું છે નીચે આપેલા પ્રશ્નોના ગુજરાતીમાં ઉત્તર આપો. ચાલો આજે કયો વાર છે? તો કે જવાબના પ્રશ્નનો જવાબ લખતી વખતે જે વાર હોય તે લખો. તો આજે સોમવાર છે તો લખવાનું સોમવાર. પછી બીજું છે આજે બુધવાર છે તો આવતીકાલે કયો વાર હશે? તો કે આજે બુધવાર હોય તો આવતીકાલે ગુરુવાર હશે. પછી ત્રીજું છે આવતીકાલે રવિવાર હશે તો ગઈકાલે કયો વાર હતો? તો કે આવતીકાલે રવિવાર હોય તો ગઈકાલે શુક્રવાર હતો. પછી ચોથું છે અધ્વ સ્વ ય શબ્દનો અર્થ જણાવો. અદ્ય એટલે આજ, સ્વ એટલે આવતીકાલ અને ય એટલે કે ગઈકાલે. પછી આગળ આવે છે સાતમું, નીચે આપેલા પ્રશ્નોના સંસ્કૃતમાં ઉત્તર આપો. અદ્ય ક વાસર, તો આજે કયો વાર છે? તો અદ્ય સોમવાસર છે. પછી બીજું છે અદ્ય બુધવાસર, તો સ્વ કઈ વાસર? તો કે આજે બુધવાર હોય છે તો સ્વ એટલે કે આવતીકાલે કયો વાર હોય? તો આજે આવતીકાલે ગુરુવાસર હોય. પછી ત્રીજું છે સ્વગુરુ રવિવાસર, તો અદ્ય કયો વાસર? તો કે આવતીકાલે રવિવાર હોય તો આજે કયો વાર હોય? તો કે આજે શનિવાસર. પછી ચોથું છે અદ્ય ગુરુવાસર, તો સ્વ કયો વાસર? જો આજે ગુરુવાર હોય તો આવતીકાલે કયો વાર હોય? તો કે શુક્રવાસર. પછી પાંચમું છે સ્વ રવિવાસર, તો ય કયો વાસર? જો આવતીકાલે રવિવાર હોય તો ગઈકાલે કયો વાર હતો? તો કે શુક્રવાસર. ચાલો પછી આગળ આવે છે આઠમું, નીચેની કાવ્યપંક્તિનું ગાન કરો અને લખો. તો પ્રથમ વાર સોમવાર, પહેલો વાર સોમવાર, તતશ્ચ મંગળવાર એટલે એના પછી મંગળવાર. બુધવારશ્ચ ગુરુવારશ્ચ શુક્રવાસર, શનિવારશ્ચ રવિવારશ્ચ વારાણમ પરિવાર. તો કે આ દિવસોનો પરિવાર છે. ચાલો આ કાવ્ય પંક્તિ પણ થઈ ગઈ પૂરી અને પાઠ પણ થઈ ગયો પૂરો. વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરજો અને તમારા મિત્રોને વોટ્સઅપ દ્વારા પણ જરૂરથી શેર કરજો. ચાલો તો વળી પાછા મળશું નવા વિડીયોમાં. અને વધારે વિડીયો જોવો હોય તો પ્લેલિસ્ટમાં જોઈને જરૂરથી જોજો. ચાલો તો વળી પાછા મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ D Solution.